અનુસૂચિત અને આદિવાસી સમુદાયની અનામતના સંદર્ભમાં આપેલા ચુકાદાના વિરોધમાં ભારત બંધનાં એલાનને છોટાઉદેપુર જિલ્લામાં મિશ્ર પ્રતિસાદ સાંપડ્યો છે. જિલ્લામાં નસવાડી તાલુકાના મુખ્ય ત્રણ બજાર તેમજ બોડેલીના બજારો સજ્જડ બંધ રહ્યા હતા, તો સંખેડા, ક્વાંટ, જેતપુર, પાવી અને છોટાઉદેપુરમાં બજાર ચાલુ રહ્યા હતા. આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં જય આદિવાસી મહાસંઘ અને અનુસૂચિત સમાજ દ્વારા ભારત બંધનાં એલાનને ટેકો આપવામાં આવ્યો હતો.
બોડેલીના વેપારીઓ હાથે મળીને બોડેલી બંધ કરવાનો જે કીધું, અમારા બોડેલીના જે વેપારીઓ ભાઈ જે અમને સાથ સહકાર આપ્યો એ બદલ અમે બોડેલીના વેપારી ભાઈઓનો ખૂબ આભાર માનીએ છીએ.
ભારત દેશના સંપૂર્ણ બંધના એલાનમાં છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકાઓમાં આજે બોડેલી અલીપુરા પણ બંધનું માન રાખેલ છે અને તમામ વેપારી મહામંડળના પ્રમુખો સ્વેચ્છાએ દુકાનો બંધ કરી એસસી એસટી સમુદાયને ટેકો જાહેર કરેલ છે.
21 ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન અપાયું છે, જેમાં બોડેલી તાલુકાનો જે બજાર છે સજ્જડ બંધ પાડ્યો છે, તો નસવાડી તાલુકાના તમામ બજારો સજ્જડ બંધ પાડ્યા છે. જ્યારે કવાંટ, જેતપુર પાવી અને છોટાઉદેપુરના જે બજારો છે બજારો રાબેતા મુજબ ચાલુ રહ્યા હતા. જોકે જિલ્લામાં આવશ્યક સેવાઓ યથાવત રહેવા પામી હતી. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.